નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરામાં આમ આદમી પાર્ટી દ્વારા ભગતસિંહ ચોક ખાતે ભગતસિંહની પુણ્યતિથિ કાર્યક્રમ બાદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની કરવામાં આવેલ ધરપકડને લઈને વિરોધ દર્શાવ્યો. આપના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની લીકર પોલિસી કેસમાં ઈડી દ્વારા ધરપકડ અને ત્યારબાદ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, ત્યારે સમગ્ર દેશમાં આપના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. શહેરના ન્યાય મંદિર પાસે આવેલ ભગતસિંહ ચોક પાસે શહીદ વીર ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાદમાં વિરોધ પ્રદર્શન કરતા પોલીસે તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ દેશ સહિત રાજ્યમાં આપના કાર્યકર્તાઓ સાથે ઠેર ઠેર વિરોધ જોવા મળ્યો હતો અને ગતરોજ મોટા શહેરો બાદ આજે વડોદરામાં ભગતસિંહ ખાતે ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમ બાદ આપના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીની ઈડી દ્વારા ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે એવા આક્ષેપો સાથે વિરોધ નોંધાવ્યો. આ વિરોધને લઈને પોલીસે તમામ કાર્યકરોની ટીંગાટોળી કરી પોલીસ વાનમાં બેસાડી પોલીસમાંથી લઈ જવાયા હતા.